ચાલો બાળકો, બાળકો હિચકી રહ્યા છે ઉઠતા વેત.
ખાલી હું 9 વાગે, બાકી તો હું હુવા જ.
બાકી હુઈ જા સ્કૂલેથી આવીને. સન્ડેના હું કામ ન હું?
કારણ કે સન્ડે છુટ્ટી હોય ને એટલે.
તો શું કર, સન્ડે તો છૂટી જ હોય તો આખો દી ઘરે જ રહેવાનું હોય તો સુઈ જવાય ને બપોર વચારે, કેમ ન હું?
હું બપોર અત્યારે ને ટીવી જોઉં આખી બપોર વચારે.
ઓહો, તો પણ આખો દિવસ જોવાય ને સવારે કે બપોર પછી? બપોર વચારે ન હોય એવું ન કરે?
પણ બપોર વચારે મને ન ગમે બહુ તો બહુ, કારણ કે બપોર વચારે જલ્દી હું જ્યારે એક દી બપોર વચારે સૂતો હતો ને તો બે દી બાને મને હું નહોતો સૂતો ને બાને નહોતા હોતી.
એમ કે તું અમારે વેદુ જેવું કરે, તું ટીવી જોવા માટે ન હું અને વેદુ અમારે હે ને કંઈક કંઈક ડબરા ફફરવા હાટું ન હોય, કંઈક કંઈક ડબરા ગોતી લે, નાસ્તો ગોતી લે અને ખાધા રાખે, એટલે વેદુ ન હોય.
હા,
તારે ટીવી જોવા હાટું એ સારું. લ્યો તમારે બે ભાઈ બહેનને. સવાર સવારમાં બા અને દીકરી બેસી ગયા છે હિચકવા માટે. બા જય શ્રી કૃષ્ણ.
દીકરી ન હોય.
બા ને અને દીકરી એમ, બા અને દીકરી.
દીકરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
વેદુ હું ઓલો જન્મ કહેતા હતા એ કયો?
રામનો જન્મ 12 વાગે ને કૃષ્ણનો જન્મ 12 વાગે રાતે છે ને? હાસુ છે ને?
સાચું સાચું સાચું.
એમ તો બધી એટલી ખબર હોય
તો હોય જ ને, તમે ગઈઢિયાને અમાર કરતા જાજી ખબર હોય.
કેટલું ને કેટલું. તાર દાદા કહેતા મને કાંઈ એ ન હતી.
હા, કાંઈ વાંધો નહીં, તમારો સ્વભાવ જે કરવાનો હોય એવો સરસ શાંત છે, એટલે એના જેવું જ હોય. આ બધું જાણી જાણીને કરવાનું તો એ જ હોય.
ને તો નિયમ હતું કે 11 નદી નો ઓલું કરે, ધરો ભાંગી ગયો હતો તો ઓલી એની દીકરી હતી કે મારા પગ ઉપર રાખીને ધરો બાંધી દો કે, અને જવાનું હતું, ખાઈ હતી, સમંદર હતો અને કોલસાની ખાઈ હતી, ટપીને જવાનું હતું. ન્યાય એના ઓલા વયા ગયા હતા ને એ મારા એ ન્યા કે મારે જવું છે, તો પછી એને ધરો દીધો, એનો પગ દીધો ને ધરો બાંધ્યો ને ત્યાં ખાઈ ટપીને કે જાઓ કે હિસકે હિસકે છે કે જાઓ. એવું કેટલું તાર દાદા આવું છે
મંદિરે જઈએ વખત બાકી છે? જવું છે કે
કે નાયા વગર ન જવાય.
એ તો એમ જ હોય ને, જે વેદુ નાવાનું બાકી છે મારી જેમ.
બપોરે જાય ને 12 વાગે બપોરે નાવાનું,
એ તો બપોરે બપોરે મારી મમ્મી ભેગી જાય. હા, એમ જ હોય ને. હા, ram ભગવાનનો જન્મ થાય ત્યારે જ આહે.
નાયા વગર ન જવાય.
તો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો ને એની પહેલાં યોગમાં એ અવતાર ધારણ કર્યો હતો અને કંસે એને સાતમું સંતાન તરીકે જ્યારે મારવા કોશિશ કરી ત્યારે યોગમાયા પ્રગટ થઈને એને કીધું કે તમારો કાળ તો ગોકુળમાં પહોંચી ગયો છે. અને એ જે યોગમાયા હતા એ વિંધ્યાચળ પર્વત ઉપર જઈને બેસી ગયા અને ત્યાં એને વિદ્યાવાસીની મા તરીકે પૂજવામાં આવે છે હાલમાં પણ વિંધ્યાચળ પર્વત ઉપર. તો આવી રીતે જોગમાયાએ પ્રગટ થયા હતા. એવી જ રીતે આ જે ઘટના પહેલાંની ઇતિહાસમાં બની ગઈ છે. બસ આવી જ કંઈક ઘટના જેવું એક મારા અંગત સગામાં બની ગયું, જે મારા ઓળખીતા બધા વિડીયો જોવે છે એ બધાને તો ખ્યાલ જ હશે.
જનરલી જન્મ થાય પછી મૃત્યુ થાય, પણ આવો અપવાદરૂપ કેસ તો મારી જિંદગીમાં પહેલી વાર મેં જોયો કે સાંભળ્યો કે જે પણ કહો કે મૃત્યુ થયા પછી જન્મ કરાવવું થાય. અને તમારી સાથે પણ તમને કદાચ ખ્યાલ હોય, પણ એક નાની દીકરી એના માના પેટમાં 8 મહિના સુધી કોઈ જાતની કાંઈ તકલીફ નહીં, નહીં માને તકલીફ નહીં દીકરીને તકલીફ નહીં, પણ 8 એન્ડ ટાઈમ જ હતો અને અચાનક જ કંઈક એવી મુવમેન્ટ થઈને જેથી કરીને અમ્બિલિકલ કોર્ડ એટલે કે જે નળી નાયડું આપણે દેશી ભાષામાં કહીએ તો એમાં એવી આટી, જેમ પાણીના પાઇપ હોય ને એમાં આટી ચડી જાય એવી આટી ચડી જવાથી બ્લડ સર્ક્યુલેશન બધું સ્ટોપ થઈ ગયું અને દીકરીએ શ્વાસ ગુમાવી દીધા. તો ભગવાન એની આત્માને શાંતિ આપે, કારણ કે કદાચ એનો ને મા દીકરીનો સાથ કદાચ એટલો જ હશે. તો બસ પ્રભુ પાસે એવી પ્રાર્થના કે એમના આત્માને શાંતિ આપે અથવા અને દિવ્ય ગતિ આપે એવી પ્રાર્થના. એક વહાણ ચાલ્યું જતું હતું દરિયાના તોફાનમાં. હવે એમાં એટલું હાલક ડોલક થતું હતું ને કે બધાને એમ થાય કે એ ગયા કે ગયા, હમણાં ડૂબી જશું ને એવું લાગતું હતું. તો એમાં એક સૈનિક અને એના પત્ની ભાઈ એ પણ મુસાફરી કરતા હતા. તો એની સૈનિકની જે પત્ની હતી એને સૈનિકને પૂછ્યું કે તમને આમાં કાંઈ બીક બીક લાગતી નથી કે આટલું બધું હાલક ડોલક થાય કે હમણાં આપણે ગયા કે ડૂબી જ ગયા એવું પોઝિશન છે? ત્યારે સૈનિકે તરત એના પાસે જે ગોળી ભરેલી બંદૂક હતી ને તરત એની પત્નીના લમણા ઉપર મૂકી અને આમ એટલે પછી પૂછ્યું એની પત્નીને તને કંઈ બીક નથી લાગતી, મેં આ ભરેલી બંદૂક તારા લમણા ઉપર મૂકું છું? તો એ કે એક મને કાંટો વાગે ને તોય તમે દુઃખી થઈ જાવ છો, વ્યથિત થઈ જાવ છો. તો મને જરાક કાંટો વાગી ગયો હોય તોય તમને તકલીફ પડે છે અને તમે આ બંદૂક મૂકો તો એમાં હું બીવ થોડી, એવા નખરા રહેવા દો, મને ખબર જ છે કે તમે મને મારવાના તો નથી જ. બસ કે મને મારા પ્રભુ ઉપર આવો વિશ્વાસ છે કે ભલે એને જે કંઈ આપ્યું હોય ને એ બધું સારું જ છે. તો રામનવમીના અવસર નિમિત્તે, ઉપવાસ નિમિત્તે ગાજરને માટલામાં બાફવા કે શેકવા, બસ આ એ પ્રોસિજર ચાલે છે. આનો શીરો બનાવવામાં આવશે બપોરે. હા, એ તો તમને ખબર, આમાં શીરો બનાવો પછી કંઈક બીજું બનાવો તો તમે એમને ખાવાનું જેવું કરવો એવું થાય.
છપૈયામાં હરીને
બફાણા કે નહીં?
આ લીધું હમણાં ઈ છે. એ મૂક દઉં એમ. તો બસ હવે તૂટી જાય તો એ આવું કરતો હતો. આમ લીધું, પછી આમાં હું કરતો હતો, ઓલું ગોળ વીડિયો આમ પકડી રાખ્યું હતું.
એટલે આવડું આ લીધું હતું કે છે?
આ સ્ટેન્ડ સ્ટીક શું કહેવાય,
હા, પણ શીખે ને છોકરાઓ, એમાં કાંઈ વાંધો ના.
આવું નથી શીખવાડ્યું.
ના, એ આનો જ જમાનો આવવાનો છે, એનો જમાનો છે.
એનો જમાનો ભલે આવવાનો હોય પણ કંઈક
ભલે ને આપણે કંઈ એમ ભણતા ઉઠાવી નથી લેવાના, ભગવાનના નામ શીખે એમાં સારું જ છે.
ભગવાનના નામ શીખવાના હોય.
એમાં ભગવાનના નામ લે ને લેવડાવે. એ વેદો ઉઠતા વેત જ કી પૂછતી હતી કે આ જાસૂદનું ફૂલ તો લંઘાઈ ગયું. એ હવે એમને લંઘાઈ ગયું હોય તડકાનું, ખુલી તો ગયું હતું ને કે ખુલ્લું જ નહોતું?
ના, ખોયલું નહોતું.
ના,
પાણી લાગી ગયું એને, ઓલું કેમિકલ વાળું કે એવું કંઈક કેમિકલ વાળું હમણાં ગયું હોય ટૂંકમાં, કપડાનું ને એ બધું નાખતા હોય ને તંગીના હિસાબે
કે પાણી લાગી ગયું. ના રે ના, ખુલ્લું તું સાંજે ખુલ્લું તું. એટલે એમ તો બપોરે આમ થોડુંક જ બીડેલું હતું, એમ તો ખુલી જ ગયું.
ખુલી ગયું હોય, તડકો આવ્યો હોય ને એટલે આમ થોડીક ડાળી છે ને એટલે તડકો ત્યાં પહોંચ્યો હોય એટલે
તડકાનું સાબુ વાળા પાણીમાં તો વીજળું બધું જામા કર્યું આવી, આ છત્રીમાં ફૂલ આવ્યા, આમ તો ઘૂંટો.
ચોખ્ખું થઈ ગયું હોય ને એને એ જટાણે બધું હવે ચોખ્ખું નથી ફાવતું, માણસોને નથી ફાવતું, ઝાડવાને નથી ફાવતું, કેમિકલ વાળું હોય ને તો જ આવે.
અહીં જો આમાં ગુલાબ આવ્યા. જો પછી લાઈન ઓલું ગુલાબ રહ્યું ને ઉપર જોડીને ચડાવવાનું.
એ ભગવાનને ચડાવી દેજે. હા તે
ઈ નથી ચડાવાય, ઈ તો ઓલો થઈ ગયો.
નહીં તો.
એટલે એકદમ લાઈટ.
તમારે મોટરમાં પાણી આવી ગઈ તો તમે કેવા ખુશ થયા? એ વ્યથા જરીક કયો ને, વ્યથા તો ન કહેવાય.
દુખી હોય એની વ્યથા હોય, ખુશ થાય એની વ્યથા હોય.
હા પણ હા તો ખુશીનો ઉમંગ કયો,
આ ભાઈને બોલતાય નથી આવડતું પેલા.
પણ એને નથી આવડતું તો શીખવાડો થોડુંક. તમે બોલો.
ના, મારે કઈ નથી બોલવું.
નથી બોલવું કે કાંઈ વાંધો નહીં, તો જાઓ બીજું શું કામ કરો પોતાનું.
નો કમેન્ટ્સ. તમને કીધું તું કે આ સાયકલ લઈ જજો, ઓલા ફળિયામાં જાવ તે લઈ ગયા.
હાલો લઈ જાઓ હવે, એમાં હું ભૂલાઈ જાય હવે, આ બે લઈ જવાની.
બે લેતા જાવ. ઈ દાડા દાદી કો મૂકી દે એક બાજુ અને બે સાયકલ પેલા મૂકી.
હાલો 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 મૂકી આવું. દિત્યા પાણીની તંગી પાણીની તંગી કરતા હતા ને એમ હતું કે બોરમાં પાણી પૂરું થઈ ગયું છે, પણ હકીકતમાં એમાં પાણી તો હતું જ. મોટરની જે લાઈન હોય ને એ કાલ કાઢી બહાર કાઢીને પછી ચાલુ કરીને જોયું ને તો એક જગ્યાએ નળી લાઈન જે હતી એમાં તૂટી ગયું હતું, એટલે પાણી બધું પાછું એમાં જાતું હતું. એટલે કાલ પાછો નવો દાર કર્યો, એના જેવું થયું, પાછું ચાલુ થઈ ગઈ મોટર, એટલે પાણીનું થોડીક શાંતિ થઈ ગઈ લેડીઝ લોકોને. નકર પાણી વગર કરકસરમાં થોડુંક તકલીફ પડતું હતું. શું નાખી દેવું છે? નાખી દે, એનું બીજું શું કરે લંઘાઈ ગયેલા ફૂલનું. ખેડૂત પાસે એક બહુ ઉચ્ચ જાતિનો બહુ સારો ઘોડો હતો અને અચાનક કોણ જાણે શું થયું ને તો ઘોડો ભાગી ગયો ઘરેથી. એટલે ગામના બધા લોકોએ કીધું કે આ તો બહુ ખરાબ થયું કે ઘોડો વયો ગયો તમારો, તમને કંઈ ચિંતા નથી થતી? એટલે ખેડૂતે એને કીધું કે ઘોડો તો ભાગી ગયો, પણ કે એમાં સારું થયું કે ખરાબ થયું એ આપણને કેમ ખબર, એ તો ભગવાન જાણે જે થયું હોય એ. એટલે પાછા થોડાક દિવસ થયા ને તો એ ઘોડો આવ્યો ને એમાં બીજા 5 ઘોડો જંગલમાંથી ક્યાંકથી ગોતીને લઈ આવ્યો. એટલે ઓલા ગામના લોકો કહે કે આ તો તમારે બહુ સારું કહેવાય, એક ઘોડો ગયો અને વળી પાછો એ બીજા 5 ઘોડાને લઈ આવ્યો. એટલે પાછા ઓલા ભાઈએ કીધું કે આમાં સારું થયું કે ખરાબ થયું આપણને શું ખબર, એ તો બધું ભગવાન જાણે. એટલે એવામાં થોડાક દિવસ થયા ને ત્યાં એનો એક જુવાન છોકરો એ કંઈક કામ કરતો હોય છે ને એમાંથી આ એક ઘોડો ભડકો અને ભાગવા ગયો ને તો એમાં ઓલો જે છોકરો હતો ને એનો પગ એની હારે ભટકાણો ને એનો પગ ભાંગી ગયો. એટલે વળી પાછા ગામ લોકો કહે કે આ તો બહુ ખરાબ થયું કે તમારા દીકરાનો પગ ભાંગી ગયો. એટલે ઓલા ભાઈ જે હતા એને કીધું ખેડૂતે કે આમાં સારું થયું કે ખરાબ થયું એ તો બધું ભગવાન જાણે, કે આપણને કંઈ ખબર ન હોય. તો થોડોક ટાઈમ ગયો ને ત્યાં યુદ્ધ ફાટી નીકળ્યું.
એટલે બધાને આદેશ થયો કે જેટલા જુવાનડા હોય બધાને યુદ્ધમાં લડવા માટે જવાનું થયું. એટલે બધા ગામમાંથી વીણી વીણીને બધાને ઉપાડી જવા માંડ્યા. ત્યારે આને પગ ભાંગી ગયો હતો એટલે આને તો લઈ ન જાય, એટલે આમ એનો દીકરો બચી ગયો. એટલે આમાં ઘણીવાર સારું થતું હોય કે ખરાબ થતું હોય આપણને ખબર ન હોય. અત્યારે જે સમયે થતું હોય, બની રહ્યું હોય ને ત્યારે તો એમ જ લાગે કે આ સારું થયું ને કે ખરાબ થયું, પણ આપણી ખાલી 5 મીટર જોતા હોય, પ્રભુ આપણા માટેનું કે અનંત કિલોમીટર જેટલું જોઈ શકતા હોય. પવિત્ર દિવસે રામનવમીના દિવસે બધાને શુભકામનાઓ, સાથે હરિ jayanti છે પણ એટલે એની પણ બધાને શુભકામનાઓ. અને નવરાત્રિ પૂરી થઈ એટલે માતાજી તરફથી પણ બધાને આશીર્વાદ મળે એવી પ્રભુ માતાજી પાસે પ્રાર્થના. અને હવે આગળ વધીએ ને તમને બતાવશું, બતાવવા લાયક હશે તો જોતા રહેજો. ત્યાં કપડાં ગોતી લીધા ત્યાં નાતા પેલા બેના રોલ કપડાં ગોતીને મૂકી દે પછી નાવા જાય.
જાઉં લાડુ.
છી જવાનું જ તારે? જો વેદુઈ ગઈ, તું જઈએ. હાલ હાલ બહાર કાં તો નાઈ લે, હાલ તું નાઈ લે, હાલ બહાર નવડાવી દે ફટાફટ વેદુની પેલા. હાલ હાલ જલ્દી શિવું વેદુની પેલા. કોણ તને હરીપાનું કરે છે? હે, કોણ કોણ હરીપાનું નથી કરતી? એની હરીપાનું કરવા દે નથી દેતી એમ? તો શું? ચાલો બાળકો, આજે કોણ તોફાન કરતું હતું? જોજી તું એની હરીપાનું કરે છે તો બિચારી કાંઈ નથી કરતી. આમ ના આવતો રે.
તારી માસીના પાણીયા.
એ એની માસીનો ભાણિયો જ છે. એ તાર માસી કોણ? તાર માસીનું નામ શું? હે શિવું, આમ જો, તાર માસીનું નામ શું પેલા મને કે. તાર માસીનું નામ શું? કેવી માસી? શિવની ઓલી કઈ માસી? જીવ માસી? હે, કઈ માસી? તાર માસીનું નામ શું?
જીવ માસી.
હે, કેવી માસી? પેલા બોલતો આમ જો.
જીયા માસી ને જીવ માસી.
કેવી માસી? તાર માસી કેવી? તો ચાલો, બપોરના 1:30 વાગ્યે આજુબાજુનો સમય છે અને 12 વાગ્યે આજે અયોધ્યામાં પણ જે રામલલ્લાની આરતી થઈ એમાં પણ એક વિશિષ્ટતા હતી. અયોધ્યામાં મૂર્તિ એવી રીતે ram ભગવાનની સ્થાપિત કરવામાં આવી છે કે રામનવમીના દિવસે એની ઉપર બપોરે 12 વાગે, એક્ઝેક્ટ 12 વાગે એના
સૂર્યપ્રકાશ પડતો હતો પપ્પા રામના.
રામ ભગવાનના તિલકમાં ને?
હા, રામનું તિલક હતું ને એને આમ એક્ઝેક્ટ
હા, વેદુએ જોયું હતું. હા, જો વેદુએ જોયેલું છે, ન્યૂઝ ચેનલમાં બતાવતા હતા. શું હતું વેદુ કે તો?
જે ઓલા ram ભગવાનનું તિલક હતું ને ત્યાં જ આમ સૂર્યપ્રકાશ પડતો હતો.
હા, તો એ ખાસિયત છે. એવી રીતે મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે કે દર વર્ષે રામનવમીના દિવસે
2 મહિના થયા હતા, 2 મહિના કરવાનું થયું હતું.
પ્રભુ શ્રી રામનું જે તિલક છે ને એની ઉપર સૂર્યપ્રકાશ, સૂર્યનું કિરણ જે છે એ ત્યાં જ પડે એવી રીતનું છે. અને બાળકો અત્યારે કંઈક કંઈક મથી રહ્યા છે. તો આવું છે બપોરના સમયે થોડો વાર્તાલાપ આપની સાથે કરી લીધો. અને હવે આજથી અમારો ક્રિકેટનું ટુર્નામેન્ટ પણ ચાલુ થાય છે, એટલે એના પણ વીડિયો થોડા ઘણા જે લોકો ક્રિકેટ રસિકો છે એને જોવા મળશે. તો આવું બધું ચાલે છે. ચાલો એક સ્ટુપિડ વસ્તુ તમને બતાવી દઉં. સ્ટુપિડ તો નહીં, આમ તો થોડુંક ઇન્ટરેસ્ટિંગ કે જે અમારા બોરમાંથી પાણી નહોતું આવતું ને તો એનું પ્રોબ્લેમ શું હતો તો કે નળીમાં આ જે નળી છે ને, પાઇપ છે ને, એમાં એક જગ્યાએ નાની એવી લાઈન છે તૂટી ગઈ છે, લીક થઈ ગયું છે. એટલે આ બધું નીચેથી પાણી આવે ને એ બધું અહીંથી જ નીકળી જાય, ઉપર ન ચડી શકે. experiment કરીને હમણાં બતાવું એટલે તમને ખ્યાલ આવે કેવી રીતે થાય. નીચેથી આવતું હોય ઉપર પછી ન ચડી શકે પાણી. એટલે ચોમાસા દરમિયાન તો શું હોય, આ પાક તૂટેલો ડૂબેલો રહેતો હોય પાણીમાં, ટૂંકમાં પાણી દારમાં વધારે હોય ત્યારે તો ત્યારે વાંધો ન આવે, પણ જ્યારે અત્યારે પાણી નીચે વયું ગયું હોય એટલે એ ભાગ ખુલ્લો પડતો હોય એટલે બધું અહીંથી નીકળીને પછી નીચે જ વહી જવાનું છે, ઉપર ચડી નથી શકવાનું. હમણાં તમને એક experiment કરીને બતાવું. વેદુ ફોન પકડશે એટલે હું એ કરીશ. ચાલો જોઈ લેશો આપ. જોવું જોશે ક્યાં તૂટેલું, બસ એ મળી તો ગયું છે. હમણાં પાણી ભરીએ એટલે ખબર પડે. એમને રાખજે તું બધું.
જોજે સિવાય પપ્પા એક વસ્તુ કરશે.
બાળકો એન્ટરટેન થાય થોડાક અને તમે જોનારા લોકો પણ એન્ટરટેન થાવ. એવું અઘરું પડે. બસ હવે જોઈ રાખજે, આવજે થશે
હે, મને કરવા દે ને.
તારાથી ન થાય.
થાય થાય થાય.
તો આ વિચાર માગી લેતી વાત છે કે આવડી ગમતી નાનીકડી પાતળી, આમાંથી દોરા જેવી ધાર, દોરાથી થોડીક જાડી એવી, એ એટલીક ધારમાંથી આવડું મોટું પાણી આવતું હોય, પણ એ એટલીક ધાર નીચે હોય ને તો બધું ત્યાંથી જ વયું જતું હોય છે, ઉપર નહીં આવી શકતું હોય. તો આવી કંઈક વાત હોય એટલે થોડુંક લીકેજ પણ કેટલું બધું નડી જાય આપણને, એ વાત ખબર પડે. હાલો તો હવે આજના દાડે આટલું જ રાખીશું. મળે હવે પાછા કાલ મળીશું, તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. હવે આને પાછો રાજીવ ગોલ્ડનો પંપ હાથમાં આવી ગયો છે, મૂકશે નહીં, હુવા જાહે ને તોય ત્યાં ભેગો લઈને ફરશે. ઓય રાજીવ ગોલ્ડ, હાલો એકવાર જો આ તૂટ્યો ને તો મને લાગ્યો તો હરખાઈએ દાઢી પાસે હવા ભરતો તો ને સીધો અહીંથી તૂટી ગયો તો આવ્યો દાઢીએ છટકીને લાગ્યો. લાગશે હો શિવ, જો મને અહીં લાગ્યો તો ને એમ તને લાગશે. હાલ હવે અંદર આવતો હાલ. હલો અંદર આવી જાઓ છોકરાઓ. એ ભેગો લઈ લે, હાલ ઉપર લઈ લેજે, હાલ ત્યાં મૂકી દેજે. હાલ હાલો હાલ. હા વેદુ આવે જ છે, તું અંદર તો હાલ. છોકરો જો હુએ નહીં તો શું કરવું, કંઈક તો કરવું ને હુવડાવવા, જેમ કે એમ બધું માનવું પડે છોકરાનું. હવે છોકરા હાલ બાળકા.